ઉપડો ને ગપ્પા મારવા ધોડ્યા જાઓ હો.
જોવા આવી છે તે સારું આગો હો ને.
હાલો ઉપડો, હવે જોવા જુ. ઉપડો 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 ઉપડો, હાલો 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 હાલો, અહીંયા ધોડ્યા આવે છે. હટ. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારે હું કરું છું માંડવી ઢૂંઢવાનું કામ ને અત્યારે થોડીક રિસેસ લીધી હતી અને વાગ્યા છે 2:30 ને 2:30 વાગ્યા આપણે થોડી નાની એવી રિસેસ લીધી હતી, કેમ કે પાણી પીવાનું યાર, પછી યાર પાણી પીવું પડે. આ થોડોક તડકો છે, વાતાવરણ થોડુંક આજે ગરમ છે ને વાદળા પણ છે, પણ ક્યારેક ક્યારેક આવે છે ને વરસાદના સાટા પણ પાડતા જાય છે. ટ્રેક્ટર વચ્ચે પડ્યું છે, કેમ કે સનેડાને પંચર પડી ગયું હતું એટલે મારે ટાયર ઊંચું કરવા માટે આપણે ટ્રેક્ટર વચ્ચે પડ્યું છે ને વચ્ચે જ પડ્યું રહેવા દીધું છે. એનું કારણ છે આ બાજુ તીર્થુભાઈ ને સુવારે છે, એટલા માટે આપણે એ કામ કર્યું છે, કેમ કે ટ્રેક્ટર અહીં પડ્યું રહેવા દીધું છે, મારો મતલબ છે, નકર ટ્રેક્ટર શરૂ કરું તો તીર્થુભાઈ જાગી જાય. કેમ છે?
બધાની જય માતાજી. જો તીર્થભાઈ હુરાવામાં આપણે પણ હુઈ જાય તો ઈ હું તો નથી, જો ડોળા કાઢે ને ઊંચો થાય.
વાહ, પણ આજ તારે એ જ કામ કરવાનું છે. અને આજે મારા બા અને મારા પપ્પા બંને ગયા છે મારા પપ્પાના મામાના ઘરે, એટલે ત્યાં પ્રસંગ છે અને એવું બધું છે એટલે ત્યાં ગયા છે. અને હું તો સવારનો સનેડો જ હાંકતો હતો. આ ખેતર આખું 10 વીઘાનું તો કમ્પ્લીટ હાંકી નાખ્યું છે અને ફરી પાછું આ બધું 6 વીઘા હાંકવાનું છે. શું જાંબુડા ક્યાં? હા, આ બધું જાંબુડા, જાંબુડા આપણને નથી ભાવતા અને ઓછા ભાવે છે. અને પ્રથમ તો એટલી વાર છે, એટલી વાત છે કે આજે બીજું કોઈ ઘરે નથી, આ તો આખો દિવસ અહીં ઘરે તીર્થને એવું રાખે છે અને હું ખેતરમાં સનેડો ચલાવું છું. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે અને થોડોક આનંદ તમને પણ કરાવીશ. પગમાં આવે છે મારા, ભલે મેં મૂકીએ પણ મારા પગમાં ઈટ ન આવી પડે. તો એવું છે. અને આ બધું ઢોરમાલ મારા બધા આનંદ કરે છે. તો ફટોફટ હવે ચનેડો ચલાવવા લાગુ, હું તમને બતાવું મારો સનેડો. જોઈ લો મિત્રો, માંડવી ઢૂંઢવાનું કામ શરૂ છે અને અત્યારે જો એટલી તો ઢૂંઢી નાખી છે, બીજું પણ. અને કેમ કે આ 2 દિવસ આપણો ચનેડો ખરાબ થઈ ગયો હતો એટલે એટલામાં આપણે વધુ કામ થઈ ગયું, કેમ કે માંડવી ઢૂંઢવાની બાકી રહી ગઈ હતી. અને હજુ તો ઉગતી જ આવે છે, કેમ કે વાવણી તો આપણે જબરદસ્ત થઈ હતી, પણ થોડુંક 6-7 દિવસ વરસાદ લેટ થયો ને એટલે બિયારણ જે કોરામાં ગયું હતું ને એ ઉગે છે અત્યારે પણ. જો હું તમને બતાવું, જો આવી રીતના. બાકી માંડવી અડધી તો જે લીલું હોય ને ઉગી ગયું હોય એ તો ભારે વધે જાય છે, બાકી બીજી તો હજુ કોપડા કાઢે છે. પણ કોઈ વાંધો નહીં, ઉગી જશે બધી માંડવી. અને અત્યારે તો પેલા ઢૂંઢવાનું કામ શરૂ છે. સનેડો જો આ બાજુ જ આપણો પડેલો છે અને આ સનેડાને થોડોક ફોલ્ટ આવી ગયો હતો ગિયરમાં, કેમ કે રિવર્સ નહોતો પડતો, અને જો આ વજન મૂકી દીધો છે, આખી ધૂળની ભરેલી છે, આખી ધૂળની. અહીંયા વજન મૂક્યો છે, એના કારણે સારું એવું ઢૂંઢાઈ જાય અને ટાયર ન ફરે. કેમ કે આપણો દેશી સનેડો છે ને, આપણે ટોર નથી ગમતો, એટલા માટે આપણે આવું દેશી છે. અને આ માથે બેલું જો આવડું જબરું તો બેલું મૂક્યું છે ભાઈ. કેમ કે આ સનેડીના ટાયર નાના નાના છે, ટોર ન આવે, તેમ છતાં થોડોક ટોર આવ્યો ને એ ઉખાડતો જાઉં, કેમ કે માંડવીમાં ટોર ન આવે તો જ માંડવી બેસે. તો પ્રથમ તો હવે સનેડો ચલાવવા લાગુ, મારી બક બક ખૂટશે જ નહીં, કેમ કે હું માણસ જેવો છું, હું વાતુડો માણસ છું. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે વ્લોગમાં. વ્લોગ થોડોક ઇન્ટરેસ્ટિંગ એટલે એ મને બોલતા નથી આવડતો, આનંદદાયક છે. ખેડૂત આવ્યા છે આંટો મારવા ભાઈ, ખેતરમાં સનેડો વ્યવસ્થિત હાલે છે ને
હાલો બધા જાંબુડા,
જોરથી. તો હવે તો બોલે, હવે તીર્થભાઈ નહીં જાગી જાય.
હાલો બધા જાંબુડા ખાવા.
ભાઈ જોરથી બોલે ને તો આ ઠળિયો હે ને બહાર ગયો હવે.
મને તો બહુ જાંબુડા ભાવે, હું તો બારે માસ હારે જ રાખું, પાકે કીધું.
ખેંચમાં એ કાંઈ નથી, જામફળી બારે મજા આવે જાંબુડા ભાઈ.
જાંબુડા પાક્યા નહીં તે દુના મને કીધે જાંબુડા હોય જ તે, મને બહુ જાંબુડા ભાવે. અમારે તો જાંબુડો છે નહીં, પણ આજુબાજુમાં જેના ઓલે હોય ત્યાંથી જાંબુડા લઈ આવી, એ અમને આપે બરકે, એટલે આ મોકલાવે મારે સારું.
વાહ ભાઈ
બધાને ખબર જ છે સજને બહુ જાંબુડા ભાવે.
વાહ, હા.
હાલો ભાઈ જાંબુડા ખાવા.
હવે ક્યાં માંડવી ઢૂંઢાય છે એમ
બહુ સારું આવતું નથી, પણ
કાં થારું?
આવું તો કઈ થોડું આટલું એટલું ખડ પીડ્યું આમ જોવો તો આ એટલે ગાડી જવું છું. આ
એમાં એવું છે મિત્રો, ના લીધે જે આપણે હુલવા નહીં થાકતા, એ મેં તમને હમણાં અગાઉ જ વાત કરી. કેમ કે હજુ માંડવી ઉગી આવે એટલા માટે થોડુંક સેટું રાખ્યું છે. અને પછી હવે આન પછીનું જે વખત આવી ને બીજી વખત એ તને અસલ ટૂંકા ગાળે આગી દઈશ.
મારે નીંદવું જ નહીં બહુ.
રેડી? નીંદવાનું હોય જ નહીં, નીંદવાનું થોડું હોય. હમણાં જો આ થોડી થોડી આજે આમાં માંડવી બધી ઉગી આવે છે ને, એટલે આપણે સેટું રાખ્યું છે, પછી ટૂંકો રાખીશ, પછી થોડુંક ખડ મોટું થાય છે ને એટલે થોડીક નાની એવી પાળી ચડાય છે, એટલે ખડ દટાઈ જશે ને બળી જશે. એના પછી માંડવી થોડીક મોટી થઈ જશે ને ખડ પાછું થવા મળશે, એટલે થોડોક પાળા ચડાવી છે. હું સિસ્ટમ વાળો માણસ હોઉં, આપણી પાસે સનેડું જેવું છે.
મારે તીર્થભાઈ હુજા હે તો આપણે કપડાં ધોવાના છે.
જો
હાલો
તો ઉપડો ને ગપ્પા મારવા ધોડ્યા જાઓ હો.
જોવા આવી છે તે સારું આગો છો ને.
હાલો ઉપડો, હવે જોવા જુ. ઉપડો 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 ઉપડો, હાલો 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 હાલો, અહીંયા ધોડ્યા આવે છે. હટ.
गजब बेइज्जती है।
હાલો મિત્રો, મારા મમ્મી ને મારા પપ્પા બે આવી ગયા છે આ બાજુ જો. અને હા, અને અત્યારે જો આવો થોડોક નાસ્તો લાયા છે છૂટકમાં, કેમ કે કેલા સોમનાથ પછી આવે તો હું નાસ્તો થોડો જાજો લાવ્યા છે. વાહ ભાઈ વાહ, થોડોક નાસ્તો કરી લેવી અને ફરી પાછો સનેડો આખો વ્યાજ આવી. એક તો આ બસ શરૂ પણ કરી દીધું. પાટક્યા મારું બા તો ડબલામાં ભરે છે ને ભૂરા હારું. વાહ ભાઈ વાહ, આજ તો મારે ધોળા દિયા તારા દેખાઈ ગયા. આ ખડ જોવો ભાઈ, કેટલું ખડ છે અને એમાં આ તુર. હા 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 હા, તુરમાં ખડ થઈ ગયું ને તુરમાં હાથી નથી હાલતું. મારે બાન દાંત આવે બે ના આવે.
તમે કીધું થોડા, તમે એમ કીધું કે થોડા દે તારા દેખાણા, તમે કીધું ક્યાં, એટલે બંધા થાય ક્યાં દેખાણા એમ.
આ ખડ જોઈને તારા દેખાય ગયા. ખડ બહુ થઈ ગયું છે, એનું કારણ કે આમાં આપણે શરૂ કરીને પાતા હતા એટલે આમાં હાથી નતું હાલતું. અને આજે આમાં હાથી હાંકવાનું છે. મારા પપ્પા અત્યારે ફિટ જ કરે છે સનેડામાં. મેં કીધું તમે ફિટ કરો ને કાલે હું થોડી જજી મદદ કરું આમાં નીંદવામાં. એ બેઠો બેઠો નીંદું અને કાંક તો હમણાં હાથી હાલી જાય છે ને બધું. આ બધું બધું નીંદાઈ ગઈ છે તુર. તુર મસ્ત મજાની થઈ ગઈ છે. અને હાલ હયાતમાં તો હવે આપણે આ દાંતડી આ રહી અને હવે થોડું જાજુ નીંદવી, ખડ થોડુંક વધુ છે. અને મારા બા એમ કહેતા હતા બધાને કીધું થોડાક દી નીંદાવા આવે, 2-3 દી એટલે બધું નીંદાઈ જાય. તો નવરા હોય તો આવજો હગાવાલા, સાંભળો હો ને મારું.
ठीक है।
ભાઈ અમે ખેતરમાં સનેડો હાંકતા હતા ને અત્યારે જો વરસાદ આવી ગયો છે ધીમા ચાટે, અને નેવાની ધારુથી ડોલ ભરાઈ જાય એવો વરસાદ આવ્યો છે. અને હજુ થોડો થોડો ઝીણો ઝીણો આવે છે, પણ નીંદવાનું કેન્સલ રહ્યું, ગારો થઈ ગયો એવું થઈ ગયું છે. અને આપણે સનેડો હાંકવાનું કેન્સલ થયું, એને અહીં મૂકી દીધો છે. વાહ ભાઈ વાહ, અત્યારે ઘરે આવ્યા ને ટાઢોળાની ભૂખ લાગી ગઈ છે એટલે આ બાજુ બને છે કાંઈક મસ્ત મજાનું. તો શું બને છે?
શેરો બને છે.
શેરો બને છે, એ પાસે ગેસે. વાહ વાહ ભાઈ વાહ, તો ફટોફટ આપણે શેરો બની જાય ને એટલે ફટોફટ થોડોક શેરો પોસાતા તે ખાઈ લીધી. અને આ બાજુ જો તીર્થુભાઈ ને મારા બા આડાવાળા કુરકુર ને એવું બી ખાય છે, અને અમે પણ એક કોથળી ખાઈ લીધું. પછી આમ જો વ્લોગ તો આપણે બનાવી ભૂલાઈ ગયું. જો આવડા તીર્થુન બે ખાય છે. ભાઈ આજનો દિવસ એટલે અમારા માટે તો બહુ સારો દિવસ કહેવાય. અને ભાઈ મગફળીમાં આપણે નીંદણ કામ શરૂ કરી દીધું છે અને આજે જ મુહૂર્ત કર્યું છે. જો ભાઈ મસ્ત મજાનું 24ની જાળીનું વાવેતર છે. આ સાથી આ સા સુધી 24 ઇંચનો ગાળો છે ને એવી રીતનું આપણે વાવેતર કર્યું છે ગિરનાર 4 મગફળીનું. અને આ બાજુ જો આ નીંદે છે, કેમ છે ખેડૂને?
બધાને જય માતાજી. હાલો બધા નીંદવા, નીંદવાનું શરૂ કર્યું છે. આવડે આવડે માંડવી થઈ ગઈ છે તો નીંદવી જ પડશે.
હાથી કાઢ્યું ને હવે નીંદવાનું કામ છે કા?
હા, આગા બેહો મરસા સામે.
હા, તું નીંદવા માંડ મોર થઈ જા.
ભાઈ, આપણે માંડવી નીંદતા હતા અને બપોરો પણ કરી લીધો અને અત્યારે જો આપણે એક ગાય વિયાય છે, ગાય વિયાય જાય પછી તમને હું મસ્ત મજાનું એક વાસરું બતાવું અને યાન પછીના વ્લોગમાં બતાવીશ કે આપણી ગાય વિયાઈ ગઈ, વાસળી આવ્યો કે વાસરું શું આવ્યું એ પણ તમને ખબર પડી જશે. તો આના પછીના વ્લોગમાં તમારે બધાને જોવાનું છે અને આ વિડીયો માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળવી એક નવા વ્લોગ સાથે ફ્રી પાછા, તો ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.